નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાનીના એક્ટર એવા ભૂપતજીની lifestyle, biography, income, car collection વિશે. તેના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં મિત્રો, વાત કરીએ ભૂપતજીનું રિયલ નામ, તો ભૂપતજીનું રિયલ નામ ભૂપતજી દરબાર છે. મિત્રો, ભૂપતજીનો જન્મ પાટણ જિલ્લાના વમૈયા ગામમાં થયો હતો અને હાલ તે ફેમિલી સાથે આશાપુર ગામમાં રહે છે. મિત્રો, વાત કરીએ ભૂપતજીના લગ્નની, તો તેમના લગ્ન થઈ ગયા છે. મિત્રો, ભૂપતજીને બે ભાઈઓ અને એક બહેન છે. વાત કરીએ તેમના ભાઈનું નામ, તો મિત્રો, જે એસબી હિન્દુસ્તાનીમાં બળવંતસિંહ રહ્યા તે ભૂપતજીના સગા ભાઈ છે. ભૂપતજીના પિતાનું નામ સુરજજી દરબાર છે. મિત્રો, ભૂપતજીને બે દીકરાઓ અને એક દીકરી છે. દીકરાનું નામ સતીશ છે અને તેમની મોટી દીકરીનું નામ જાગૃતિબા અને તેમની નાની દીકરીનું નામ શ્રદ્ધાબા છે. મિત્રો, આ હતી ભૂપતજીની ફેમિલી. હવે આપણે વાત કરીએ તેમના કાર કલેક્શન વિશે, તો તેમના પાસે એક વરના કાર છે. મિત્રો, ભૂપતજીને મહિનાની ઇન્કમ લગભગ પાંચ લાખ રૂપિયા છે. મિત્રો, વાત કરીએ તેમના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ વિશે, તો ભૂપતજીને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર બે લાખ ને ઓગણસિત્તેર હજાર જેટલા ફોલોવર્સ છે અને નવસો જેટલી પોસ્ટો અપલોડ કરેલી છે. મિત્રો, આગળનો વીડિયો તમને કયા ટોપિક ઉપર જોઈએ છે તે પણ કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, મળીએ એક ધમાકેદાર વિડીયોની સાથે, ત્યાર સુધી જય માતાજી.